આપણી સાથે અનામત આંદોલન સમિતિના સૌથી પહેલા કે જેને આંદોલનની શરૂઆત કરી તેવા છે
29મા સમૂહ લગ્ન મહોત્સવ
હાર્દિકભાઈ.
નવગ્રહ ધામ નાનું છતાં એક માત્ર પ્રજાના બધા એક સાથે થઈ એક મહિનાથી મહેનત કરી અને સરસ મજાનો જયારે આવો માહોલ થયો છે.
હાર્દિક, શું કહેશો, patidar અનામત આંદોલન સમયે થયેલા કેસો છે તે પાછો ખેંચવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે, રાજદ્રોહ સહિતના કેસનો પણ એમાં સમાવેશ.
દેખો, આજે ખૂબ ખૂબ અભિનંદન રાજ્ય સરકારને આપવા છે અને આભાર પણ માનવો છે. એમણે 2015માં જે patidar andolan થયેલું એ સમયના કેસો આજે પાછા ખેંચવાની જાહેરાત કરી છે અને એમાં મહત્વપૂર્ણ કેસો રાજદ્રોહના કેસો છે. અને રાજદ્રોહ બાબતે માન્ય ભારત સરકાર અને માન્ય નરેન્દ્ર મોદીની સરકારે પણ બંધારણમાં ખૂબ સુધારા કર્યા અને રાજદ્રોહની કલમ પણ ક્યાંક ને ક્યાંક નિરસ્ત કરી છે. પરંતુ આજે જ્યારે સુંદર મજાનો નિર્ણય રાજદ્રોહના કેસો પાછો ખેંચવાનો લીધો છે એ બદલ હું માન્ય ભૂપેન્દ્રભાઈનો, માન્ય અમિતભાઈનો વિશેષ આભાર વ્યક્ત કરું છું, જેના કારણે યુવાનોને ખૂબ લાભ થશે.
હાર્દિક, શું કહેશો, છેલ્લા ઘણા સમયથી ડિમાન્ડ હતી, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો માહોલ અને માહોલ વચ્ચે આ કેસો પરત ખેંચાયા.
બાજુ બધા આગળ જગ્યા છે અને.
બિલકુલ મહત્વની વાત એ હતી કે જે યુવાનોએ આંદોલન દરમિયાન સમાજ હિતની લડાઈ લડી હોય એ અલગ વાત છે, પરંતુ આવા કેસો થાય ત્યારે ઘણું દુઃખ યુવાનોને થતું હોય છે. પરંતુ આજે સરકારે દરેક સમાજની અને ખાસ કરીને patidar સમાજની લાગણી અને માગણી જે હતી એની ઉપર યોગ્ય નિર્ણય કર્યો છે, એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.